ઓ તારી, આ પાણી કયો વાળે રો? કયો વાળે એવું લાગે? બાજરી પાણી વાળે હે ના, મારે છૂટું મૂક્યું એવું લાગે મને તો. આ તો એને પાછી બરાબર નહીં ફેંકવી. અમે હારો ઘરે બેઠો બેઠો કંટાળો આવે. ક્યાંક જઈને ક્યાંક પાય થોડુંક બૂથે મારો અને ફેંકાય ખરી. ફેંકવા આમ તો આપણે વન નંબર તો કોઈ ખબર નહીં ભાઈ. મારા બધા બધું ફળમ ફળમ કરી નાખ્યું યાર પાણી પાણી તો. અને વાળતા આવડતું નહીં નક્કી લાગે. હું શીખડાવું થોડા ઘણો તેંદો એને. કયું હશે લાગે? વાઘું લાગે? તાતા ખરી વાઘું પણ. આ શું? આમાં તો શું ખાખી નહીં મને બાજરી તો એકલી સારી જ પડી છે. આ બાજરી ખાવાની લાગતી નહીં મને તો. એકલી સારે તો જી છે, બાજરી તે દેખાતી જ નહીં અંદર તો. આ મશીન જાતે ઉઠાઈ લીધું. ના. આગો.
લે.
શું કરે તું?
અલ્યા, મારો જો મજૂરીઓ રાતો રહ્યો છે, હવે પાણી મારે વાળવાના વારા આયા.
કેમ તારે વાળવાના વાળા?
ચાર શું અલ્યા, શીખર ચાક કામે જો છે કે કામે જવરો છે.
પણ તું તો ઓલા પાણી હાકરે નહીં વાળતો, બધું ફળમ ફળા પડ્યું, હું તાકે ધોઈને આવ્યો.
અલ્યા, આ તો આપણે જ પાણી વાળવાનું હોય છે.
આપણે તો પાણી તો વાળવું પડે, કાયદેસર વાત કરે. આ તેમાં તા બાજરી તો કશે જ ને.
મજૂર કરનારો હોય આપણે. અલ્યા, બાદરી હમણાં તો ચાર થેલા અડધી ટપકારું તો કેવી થાય.
આ મારી માની શોખન અડધો થેલો ખાતર પડી છે, ખાસ તું થડકાર અંદર.
પણ હવે થોડુંક રહ્યું જ છે, પણ અડધો થેલો તો નહીં.
અડધો તે લાગે છે ખાતર લાવ્યો નહીં, બોલ તું ગમે તે કે.
આઠ થેલા લાજ બોલું, આઠ થેલી માખી.
આઠ થેલી થેલીઓ બતાવી મને હાલ જ.
હાલ થેલીઓ ઘરી મેલીને આવ્યો છે, એમ કે ભેળી લઈને ના ફરતો હોય.
ભેળી લઈને ફરવું પડે વાત કરે, ખેતરમાં પડી હોય વાત કરે, એમ ના ચાલે ને.
થેલીઓ થોડી કે ભેળી લઈને ફરવાનું હોય. ઈ તો ઓલા લાશ ઉપર દુખાતર થેલીઓ ઘરે લઈ જાઓ પરો.
તો આઠ થેલા તો ખાતર લાગ્યો છે, બાજરી ચમ આવી છે, ધાર દેખાય, બધું બાજરી છે દેખાય નહીં, બાજરી ધાર.
એમ નથી.
તો?
બે ભેળું વાયું છે, બેટી મારી બાજરી 10 બોરી થાય ને 10 બોરી થાય.
આ 10 બોરી બાજરી, આમાં પાંચ તાના પાંચ જ બાજરી ના.
ઈ તો તને દેખાય હમણાં તો દી. 2 મહિના કેડા.
દામાં વાળતા ના આવડે, કઈ ના આવડે.
હા, લે વાળીને વાવે ડામ વાળી.
અલ્યા, અલ્યા, આ તો આપડે દામ વાળો તમારે
લે વાળ. હરખે ના વાળું તો આનો આ પાવડો મેલો.
3 વર્ષ દામ વાળો ખબર છે? નામ તાર તો તાર કરતા વધારે વાળો હું.
છ 3 વર્ષથી દામો વાળે. હા, વાળો લે.
અલ્યા, દામ વાળો આમ પાયેલો થોડો છે.
અલે ચા વાળા. એ, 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 વાંધો ક્યાં લાગે? અલે, તારું થાય.
કેમ વાત કરે?
આ હમણાં પાવડો ને મેલું હમણે.
એટલે દામ વાળા.
અલે, પાછો ના તું હવે. આખું બગાડી નાખ્યું છે. અચ્છા.
ચીમકા વાળવાનું
તારા દેવો તો મેં આ સુધી જોયા નથી માણસ.
ચીમકા વાળવાનું?
આમ ના હોય ના એ.
તો ચા
તને શરમ આવી પડે. તમને દામા વાળતા ના આવડે. તમે ખાલી મોટી મોટી ફેંકો એવડા જ છો.
એટલે કોણ અમે ફેંકવા વાળા?
ઓય.
તો હું ફેંકવામાં આવી ગયો ને, તો હું ફેંકવામાં આવી ગયો.
દામા વાળા ના દો.
આપણો.
આ તો આવું રાત ઝઘડા કર્યા હતા દામો, મને તો ખબર નહીં ચીમકા વાળા પણ કેવું તું બેનું.
શું કે તને મોટી મોટી ફેંકાથી હોદો આવે તને નહીં દામો વાળા રાતો.
આવી ગયા બીડી જાય તમે પાણી વાળા શું આવી ગયા? તમને તો આવડ તરત નહીં આવડતું.
આ શું કર્યું તું પાદરું?
પાણી વાળ્યું તું શું કર્યું?
આમ પાણી વળાય?
ચમ ચમ વળાય?
એટલે આ શું કરશો તમે જિંદગીમાં હે?
જિંદગીમાં તો મારે બનાવવાનો મોદી.
મોદી તારો ભાઈ તને બનાવે.
ના, ચમ બનાવે મોદી?
તને બાથરૂમ સાફ કરવા રાખે જ ભલે.
એટલે આ તો આપણે એક કામ કરો, આપણે ચાયની ઓલી ખોલવાની હોટલ.
અને પછી ડાયરેક્ટ મોદી બનવું.
પાછા ઓલો ચમ ઓલો ખબર હે વિડીયો મેં જોયો તો મસ્ત આમ તે આમ ચીજ ફેરી તોડે.
આમ ડોલી ના ગોળ.
હવે ડોલ ના ગોળ બનવાનું હોય.
હવે એમ ને એમ જ આદર રહેજો ડોલી.
આવા ધીભે ડાડી ડાડી બધે ચાપ આવી જોઈ તું.
એઠવાડો કરી.
યાર થોડો એ થોડો ક્યાં કરે, એ તો ખાલી આમ અડાડો તો નહીં કઈ.
તમે આવું ને આવું જ કરવાના તો.
આ કામ આપણે સીટી ના ફાવે યાર.
ઈ તો બધું ભાવ છે હમણાં તો.
તમે કરો, આ અમી ના કરો ખબર
અલા, આ તો મોએ ના કરું પણ આ મધુ આ રાતો રહ્યો છે તારી કામે એના.
કરવું જ પડે ને બોલ.
અલા પણ આ તો હું કરું, આ તો હોળિયું કીધું પાઈ આલું તો એને હોળિયું પડે ના કે હું કરું એવો મને લાગુ તને?
તું મીજ કે બુડા.
અલ્યા ના મેલું એમ તો કે ક્યાં એમ તેમ માણસ અમે.
એટલે રાશેરો એ તો બમ બોલે.
આ સ્કોર્પિયો માં થારમાં ફરનારા માણસ અમે.
બતાવો થાર ને સ્કોર્પિયો ક્યાં?
અલ્યા ઘરી પડ્યું છે ઈ તો.
ઘરે તો ખાખે નહીં પડ્યા હે ગાર્ડન હાડન.
હવે ગાડો જાતી છે.
એ મને તો લાગે એક થોડી ટાયર લઈને ભરતું ત્યારે થાર નું લાગે.
એ થાર નું થાય પણ 10 10 ટાયર હારથી રાખું.
આ મારા બેટા ક્યાં મોટી ને મોટી ફેંકે છે લ્યા. મારે આજ તો રાવ છે, મારે ફેંકવી છે. મારે કીધું આ તો વિમાનની ચાવી ને સ્વિફ્ટની ચાવી ને આ શું કે?
બ્રાન્ડ સામી બ્રાન્ડ.
હાલ શિફ્ટ વાળી ભાઈ છે.
ઈ મારી હતી, તારી નથી.
એટલે તમે મોટી મોટી શું ફેંકો છે?
અમે કરોડપતિ ગમે ઈ વાતો કરો.
પતિ ગમે
એટલે કરોડપતિ તો તમે મારા જેટલા કરોડપતિ નહીં હોય પાછા.
તું કોણ છે? આ ક્યાં?
આ તો વિમાનની ચાવી, આ મારા કન બ્લુટૂથ ચો ટચિંગ તો.
આવી વિમાનની ચાવી હોય?
હા, વિમાનની ચાવી.
આ તો જે ભંગાર બાઇક ની ચાવી લાગી રહી મને.
મારી માની શોખન કદી વિમાન આવી ચાવી દેશી જ નહીં મેં કોઈ દાડો.
તાર છે એટલે વિમાનની ચાવી હોય.
આ તો વિમાનમાં એવું બધું સિસ્ટમ થી ગોઠવેલું એમ.
વિમાન ક્યાં?
વિમાન તો હાલમાં ઉતા હું પેરાશૂટ થી પડ્યા હોય, તમારે તો અહીં ક્યાં છે જગ્યાએ?
પછી દેખાતો હું પડે મને તો.
હા, એ તો હું ડાયરેક્ટ પહોંચી જ અમેરિકા.
આવડી મોટી કેનલ હતી, આ ઉતારે ને એવું આવડું
ના, એટલે પણ તમારે આવા ના ઉપડે એના માટે સ્ટોપિંગ જોવે એના માટે.
એરપોર્ટ?
હા, એરપોર્ટ.
બોલતા આવડતો નહીં, આવી ગયા વિમાન ઉતારવા જો.
એટલે સ્ટોપિંગ એટલે અમારા અમેરિકામાં સ્ટોપિંગ કે એને ખબર હે તને?
આ વિમાન વાળા. સ્ટોપિંગ?
હા.
ઈ વાળે કેવું આવે?
એ અલગ આવે, એ તમારે અહીં અલગ આવે, અમારે ને તમારે ઘણો ફેર પડે એમ.
મને તો રે, આ વિમાનો નહીં આવે બોલ. આ કાગડો હેડ્યો, મને તો કાગડામાંથી પડ્યો છે.
એ મન તો આની વાત સાંભળીને મને આવું આવે હારું.
ના, એટલે આવું શેનું આવે? પણ મારે આ લીધું હેલિકોપ્ટરની ચાવી જો ટચિંગ તો.
પાથરી ગયેલા વિમાનની ચાવી ને હવે હેલિકોપ્ટર.
આવી
મને આવું આવે ને હવે.
ના, એટલે હેલિકોપ્ટર પણ આ તો ઈ તો હેલિકોપ્ટર અમારે તો બધું કહેવાય, હેલિકોપ્ટર કહેવાય, વિમાન નહીં કહેવાય. તમારે કઈ લેવા જેવા ના.
બધું એટલે એમને એમ ચીરક ચલાવતો છે.
એટલે એ તો હું રહ્યો ને પોઈન્ટ પાડીને આવ્યો હતો.
પોઈન્ટ પાડીને આવતો એટલે.
આ લાગે મને ભંગાર વિસા વાળો નક્કી.
એટલે તું આવું મત કહેવો પાછું, આ એમ તમારો વિમાન છે, હેલિકોપ્ટર છે પાછું તને કહું.
આધી વાત એટલે એટલે કેવી ઉભો પોઈન્ટ પાડી રાવ તો જો ચાવી નેહરેલા પોઈન્ટ પાડે એટલે
આ શું
હા, નીકળે નીકળે. આ તો એવું મારી સિસ્ટમ થી બધું ગોઠવેલું.
એ ભાઈ, આ શું તમારે આ શું કહેવાય?
એ તો ટચિંગ ટચિંગ હું રે ને, હું એમ કહું કે તું ખુલી જા તો ખુલી જાય.
ઈ તો બધું નેહરી ગયું છે.
મારા ફોનમાં બધું ગોઠવેલું.
ક્યાં ખુલી ગયું?
આખું એ આ ખુલી ગયું તું.
એટલે એવા એરપોર્ટ તો હું પહેલી વખત ભાડો છું.
હાથથી ખુલે માવડે કે
ના, એ તો ખાલી હું તો આડું જ એમ કરીને આમ ખુલી જાય. હું ખાલી એમ બોલું ને તો ખુલી જાય.
આપડા 2 રૂપિયાનું મળે છે.
એટલે એ
સાચી વાત હો.
મળે.
આવું આવું મત વાત કર્યો પાછી, જો કીધું ને કે નહીં મેળ આવે પાછો.
આ ફોન બતાવજો, ફોન બતાવો.
અલ્યા તારા કણ હારી ગાડી ને હોય.
હા, તો આઈફોન 47 હે પાછો, એમ તો 2.5 કરોડ નો હે.
હા તો આ 12,000 નો ફોન લઈને આવી જાય ને ક્યાંય ફોન લે છે યાર.
એટલે 2.5 કરોડ નો હે, એટલે
હવે આ તો આના તો આપણે પાણી પડ્યા હોય.
ના,
કરોડો નો ફોન છે, તમને ના ખબર પડે. જો આમ મારા આમાં તાકે તો ખુલી, આ રહ્યું ખુલી.
હવે પોદળું કરોડો ના માથે કાંધે ફૂટી ગયો છે.
આમ આમ થાય પણ જો મારા આમાં કરું તો ખુલી જાય.
આ તો મારા મોઢા હામો કરે તો ખુલી જાય રહ્યો છે.
હા
એટલે ના ખુલે તો ખુલ ખુલે.
આ તો એટલે ખુલી જતું છે.
એટલે ના ખુલે, આ પેટર્ન બતાવે.
લે ખોલી ગયો.
જો મારા સામું થાય તો જ ખુલે.
એ મારલા મારા હામો કરે ખુલે.
અરે તારા મોકલ્યું આ મારા જો કાઢ દોડું બોલે.
ના ના ના, એ પણ તમે આમ હું તો ખાલી મારું હેલિકોપ્ટર મેલ્યું પર તમારે શું લેવા જેવા?
આ તમે એક વાત પૂછ મને, તો મારે અમેરિકા બરાબર, તો મારે અમેરિકાનો રહ્યો.
અલ્યા તમે અમન છો આમ છે
આ બાજરી શું ખાવા આવ્યો તો એકદમ નહીં કહેતી
તાર.
તો હું તો મારું વાતાવરણ ચેક કરવા આવ્યો હતો વળી. ચમ?
તારે બાજરી શું વાતાવરણ છે?
હા બાદરી મારી ના, બાદરી મારી ધોવાની મારે તારે શું
હા, તો ચેક કરવા આવું.
તારે શું
ધોવાની?
તો હું તો મારો કઈ આ નહીં કઈ તમારું બધું ખરીદી લો કઈ. ઓહો, ના, સ્પેશિયલ મોદીએ મેલેલો હે, ખબર હે તું?
બરાબર.
પણ મોદીને મારી બાદરી થી કામ શું છે?
એ એટલે હાલ જ આપણે મોદી છાપીને જોશે આપણા ઘરથી.
એટલે પણ ચેક કરતા આવો. એટલે આ મોત ભેગો હું હાલ જ ભેગો થઈને આવ્યો.
અલ્યા હોય સાચી વાત.
મારે કલાક પહેલા હું મોદી કન હતો.
અલ્યા ભાદરો આ મારા કન થાપીને જો હમણે.
મોદીએ તો મારે વિમાન જ મેલ્યું તું તારે.
મોદીએ વિમાન વેચ્યું છે.
એ મોદી લઈ લે.
હા તો બરાબર. હાલ કે હું અમેરિકાથી આવ્યો, હવે કે મોદીએ વેચ્યો.
હા
હવે આનો ભંગાર વેચવા વાળો જ લાગે છે મને.
સાચી વાત. અલ્યા મોદી તો આપડે કન આવી ગયો છે, અહીંયા કન જઈ ગયો છે.
મને એક વાત કર, તું સેજ ક્યાં ગામ? હાસુ હકીકત નહીં તો હાસુ હાસુ હોય કહી દે.
હું તો ગામનો નથી લે, અમેરિકાનો છું, અમેરિકાનો, અમેરિકાનો, અસલ અમેરિકન.
અસલ
અસલ અમેરિકા નહીં પગમ બૂટ.
હા, અસલ.
અમેરિકન એટલે અસલ હોય.
એટલે બૂટ તો મેં રહ્યા ને હેલિકોપ્ટરમાં મેલી દીધા પણ એટલે જો,
આ સંપલ છે, આ સંપલ ક્યાંના દેવા લાગે? બધા ભંગાર વેચે એના દેવા લાગે નથી.
એટલે હું તમારા
હા સાચી વાત.
હા ક્યાંના રબાતા
ટપાતરા લેતો હતો, એટલે કીધું તમે મને ઓળખો કે નહીં ઓળખતા.
પણ તને તો આગળ તે ઓળખે તું કાળો મજ દેખાય રહ્યો છે.
આ ડબી આવી, ડબી ભાળી આવી ડબી
તો અમારે તો અમેરિકામાં તો તાપ ખૂબ પડે ને.
જો.
તો અમારે શું આ ઠંડી રે આગળ તો?
એ આમ તા આ કલર,
એટલે આ તો આર્યા તો કેટલાના છે? અમારે તો અહીંયા 150 રૂપિયા મળે આર્યા તો.
આ તારો કલર ને બે મેચિંગ છે, પણ કોઈ કહેતો નતો.
હા, એ તો નહીં કહું, પણ જો આ તો અમારે વ્હાઈટ, આ તો 150 ને લગભગ તો 100 રૂપિયામાં જ મળી જાય.
હા આ 150 રૂપિયા, આ 150 રૂપિયા તને લાગે? એટલે એ 4000 રૂપિયા છે ને.
એ એટલે 4000 થી ચાર થઈ ગયા, 4000 ક્યાં હે?
હા, એટલે આ તમે મોટી આવડી આવડી ફેંકો મત લ્યા.
તમે કીધું 4000.
25,000 ને લાવ્યો તારો બાપ લો.
એટલે 12 મહિના પેલા હતા એટલે એમ.
આ જો જો, આ આવડી મોટી મોટી માં અરે 4000 ના કે તું 25,000 ના કે.
અલ્યા પણ એ નાનું મોડલ છે, આ મોટું મોડલ લાગે છે.
એટલે એને મોટો મોટો થઈ ગયો, નાનો લાવ્યો છે મારે કરતા નાનો.
આ પેલું ચક પાણી ફાટી જાય તું જાય હવે આટલી મોટી મોટી
અલ્યા
બરાબર એ બરાબર.
મત ફાડી હવે.
અમેરિકા ના હોય તને શું પાણી શું એ ખબર પડે છે? હા
હા તને શું ખબર પડે? અમાર પાણી ની તારે શું ખબર?
તને શું ખબર?
હા
એ તો મને તો ખબર તો પડે ને, એમ તો હું પાણી વાળેલું પાછું.
અમેરિકા
ક્યાં વાળ્યું તું? અમેરિકામાં ક્યાં કન વાળ્યું તે?
ના ના, અમેરિકામાં નહીં, એમ
હા
ગરમ વાળેલો ગરમ.
તો અમારા ગુજરાતમાં તો અમે આયેલા ને રહેલા એટલે હું પાણી વાળેલું પાછું.
ક્યાં કન થયો તો?
હા, રહ્યો તો એ તો આ
શું સિંહ નો ડાળી આવી આવ્યો તો?
હા અને તારે અમેરિકામાં ઘણું છે તો શું લેવા આવ્યો?
હવે સિંહ ને
શું ખાવા આવ્યો?
અમે હું વાળી કીધું તમે રહ્યા ને એ શું વાતો કરો છો એટલે.
એટલે અમે કરોડપતિ થાય ને આટલા ના મેન માણસ.
માર જેટલા કરોડપતિ નહીં હોય એમ.
તારા કન કેટલા છે? મારા કન 500 કરોડ થઈ.
અરે માર કન એમ તો ઘણા પૈસા પડ્યા, પણ હું હાલ ફોન કરું ને તો હમણાં પૈસા પૈસા આવે ખબર?
મારે ગોડાઉન માં પડ્યા 500 કરોડ.
આટલા 40 રેલગાડી અડી બધી મારા નામની છે.
આવે દા દા.
આ વિમાન તો તે ખાલી એક જ છે, મારા પાસે 10 પડ્યા.
અરે હું મોદી ફોન કરું તો મોદી મન
અને આપણે એરપોર્ટ બધે મારા છે, મારા એરપોર્ટ મેં ખરીદ્યા.
મારા.
તું જા, ફાટતી જાય પાણી જા.
બોલીએ નહીં કરતો એટલે આને શું કરવાનું હે?
આને પોલિયો થઈ ગયો.
હા, સાચી વાત.
એટલે હા, મને ગરમી પડે ને એટલે અમે ગરમી પડે.
આને પોલિયો થઈ ગયો.
હા, સાચી વાત.
ગરમી પડે.
આપણે
મારું કેવું માન ગાતો ને ગાતો અમે હારા ને કયો બૈડા ભાજી નાખે બા.
ઓય, આ મોટી ફેંકવા ના આવી.
ઓય, અમેરિકાના આઈ જાય.
અમેરિકામાં રહો, આ અમાર ભારતમાં ઘણી
હા તો સારું, અમે તો અમારે જતા રહેશે.
હા તો
અમે તો મારે હવે હેલિકોપ્ટર બોલાવવું હોય.
બોલાવો, આ બોલાવો, અમે જોવો.
હેલિકોપ્ટર હમણાં હું હાલ જ હમણાં ફોન કરું મને મારા સાથીદારોને બોલાવે ને તો તમારા હાથ
સારું તો. હવે નેહા જતા રહી કહો હમણાં.
હેલિકોપ્ટર તો આવતું હશે પણ
અલા દાદાગીરી કરો તું પોતી.
ભંગાર આવશે હો.
ઓય.
ભંગાર વેચવા વાળા તો તમારો.
હું પાણી વાળતો હું તો ઉભો રે ઘડી. ને વળી મારે રાતું એ ઉભો તો રે.
એકલા શું કરવું પડે? કંટાળો આવે.
આયો ઉભો રે.
મારે બેટી આટલી મોટી મોટી ના ફેંકાય ને કે મારા બેટા બે એક ગામના હતા, મારા બૈડા ભાજી લાખે મારા બેટા. મારે આવડી મોટી મોટી હવે ફેંકવી જ નહીં, કારણ કે આ તો કોક સમય આ હવે તમે શું હળવું થઈને ઊભું રહે મારું બેટું. એના હાથને આવી ફેંકવી નહીં. હવે માર કાન તો છે 400 રૂપિયાના બ્લુટૂથ ને માર કીધું ટચિંગ બ્લુટૂથ હે. હા, વળી હોતું હશે. આપણે ભાઈ આવી ફેંકવાના ધંધા નહીં કરો, આપણે તો આપણા ખેતરમાં કામ ભલા.
આ મારા જે અમેરિકા વાળા છે કે ક્યાંથી ધોણ્યા આવે ખરે તાર.
ખબર કઈ
તાર જો એક તો આપણે કરોડપતિ માણસ અને આપણે કન શું ખાવા આવતું છે?
એક તો ગોદા રૂપિયો હોય ને તો આવી જાય બા તરત.
હા. એટલે આ ચિયો આ જાણતા હોય, દાફરા મારે રોહિલે.
એ ભાઈ વાત કોઈ.
અમાય.
બોલો આ શું કરે?
બોલો. યાર, હું તો ફોર્ચ્યુનરમાંથી ઉતરીને આવ્યો અને આ તો પાણીમાં ચાલવું પડે છે મારે તો.
પાણીમાં શું હમણાં રમતો છે પાણીમાં.
ઓ તારી, એક અમેરિકાનો હે ને આ આફ્રિકાનો કાળિયો.
હવે અને પાછા ટણી કેવી કરે રે?
હે? તાર મોટી મોટી તો ફાળા આવી ગયા ભાઈ.
યાર, હું ફેંકતો નથી, હું તો સાચું કહું છું.
ક્યાં ફોર્ચ્યુનર?
ફોર્ચ્યુનર રોડ પર ઊભી છે.
હા, લેતો ને આપણે આગળ.
ના ના, હું કોઈને હાંકવા નથી આપતો.
તારે પણ
એટલે મને લાગે આયો રિક્ષામાં આયો.
તું મહેરબાની કરીને ઘરે જતો ને મારી માની શોખન એવો મારીશ ને ત્યાં કાળો રંગ નહીં, વધારે કાળો રંગ કરી નાખીશ તું.
યાર, હું કાળો ક્યાં છું? તને હું દેખાઉં છું કાળો?
હવે કાળીઓ બલાડલા કરો એટલે થતી કરે.
આફ્રિકાના
યાર, તું જોઈને હું ફોર્ચ્યુનરમાં ફરવા વાળો છું.
હવે ફોર્ચ્યુનરમાં લાગતો નહીં, આ રિક્ષામાં લઈને આવ્યો છે.
રિક્ષા સગડો.
હા, નક્કી. એલા નક્કી આની વાત.
યાર, હું સાચું કહું, તમે માનતા નથી યાર.
અરે આની વાત હવે કેવી રીત માનવી?
એક તો ભાષા અમદાવાદી નહીં, જા પડતી, જરૂર જા પડતી.
યાર, તું મને મારે છે યાર.
મેં બી જા પડતી.
હા.
હું યાર ભાભરનો મોટો શેઠિયો છું.
શેઠિયો ભાભરનો ક્યાંથી આવી ગયો?
બિલ્ડર છું, બિલ્ડર.
આ મોદી હારે મીટિંગ થાય, તને ખબર હે?
આ તો અહીંયા મારા થોડા સગાવાલા રહેતા એટલે આવ્યો તો અહીં ભેગા થવા.
અલા તો અમાર સમજાઈ ગયું તો એક બાબાનો ચેટી અલા અમાર બાદરી ભાઈ મોદી મીટિંગ કરે ભેળી.
યાર બિલ્ડર છું યાર હું.
હવે બિલ્ડર બિલ્ડર નો હોય કાંઈ ના આવે.
આ તો તું આવ્યો ને કે મારી પાસે તારા દેવાનો તો ખાલી અમને મળવાનો ટાઈમ જ નહીં પાવ.
હોય અમે સેલિબ્રિટી માણા.
એવું છે એમ?
અમે આમ ખતરનાક માણસ, તને ખબર હે?
હોય.
મારે ત્યાં તો મોદી નોકરી કરે છે.
એટલે આને અલા, તારા
પાવડો પાવડો પકડ પકડ મારી.
મોજ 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 મોજ. મોજ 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 મારે રે ગોગાની ફોજ મારે.